કાયદા વ્યવસ્થાની સ્થિતિ કથળી હોય તેવા બનાવો સામે આવી રહ્યા છે ત્રણ દિવસમાં ચોથી હત્યા થઈ છે સલાબતપુરા વિસ્તારમાં કિન્નરની હત્યા થઈ છે સલાબતપુરાના ઉમરવાડા વિસ્તારમાં આવેલ ટેનામેન્ટમાં કિન્નર અને યુવક વચ્ચે થયેલી બબાલ બાદ સમગ્ર હત્યા થઈ હતી

ઉમરવાડા વિસ્તાર છે ટેનામેન્ટ આ ઉંમરવાળા ટેર્નામેન્ટમાં એક હત્યાનો બનાવ બન્યો છે આ ઘટનામાં હકીકત એ મુજબ છે કે આ ઉમરવાળા ટેર્નામેન્ટમાં એક બેન રહે છે એમની સાથે એમનો દીકરો કિશન એ અહીંયા જ રહે છે એ કિશનના સંબંધો છેલ્લા ઘણા વર્ષોથી એક કિન્નર સંજના સાથે હતા છેલ્લા ત્રણેક દિવસથી આ સંજના એમની સાથે અહીંયા એમના ઘરે જ રહે છે આજ સવારે બંને વચ્ચે કોઈ પણ કારણસર

અને જે અન્ય પુરાવો છે એ પણ ભેગી ભેગા કરી રહ્યા છે અત્યારે અમે એ બાબતે તપાસ કરી રહ્યા છીએ કેમ કે જ્યાં સુધી આરોપી અમારા પકડમાં ના આવે ત્યાં સુધી સ્પષ્ટ કારણ કહી શકાય નહીં પરંતુ પ્રાથમિક દ્રષ્ટિ એમના મધર પાસેથી જે વિગતો મળી છે એ મુજબ તેઓ ત્રણેક દિવસથી હતા અને કદાચ કોઈ કારણસર બંને વચ્ચે બોલાચાલી થઈ હોય અથવા અન્ય કોઈ બાબતનો ઝઘડો હોઈ શકે એને કારણે હત્યા થઈ હોવાનું અત્યારે જણાઈ રહ્યું છે તેમ છતાં જે વિગત સામે આવશે હકીકત એ મુજબ અમે એવિડન્સ રૂપે એને સામેલ કરીશું